Audio Jungle. Audio Jungle.
વિસનગર જળબંબાકાર, બાર કલાકમાં પાંચ ઇંચ વરસાદથી એપીએમસી વિસ્તાર બેટમાં ફેરવાયો, વેપારીઓને ભારે નુકસાન. વિસનગર શહેરમાં છેલ્લા બાર કલાકમાં પડેલા અનરાધાર પાંચ ઇંચ વરસાદે તબાહી મચાવી છે. ગંજબજાર વિસ્તારમાં સંપૂર્ણપણે બેટમાં ફેરવાઈ ગયો છે. ચોતરફ પાણી જ પાણીના દ્રશ્યોએ સ્થાનિકો અને વેપારીઓમાં હાહાકાર મચાવી દીધો છે. વિસનગર એપીએમસી ગેટ આગળ જ જળ પ્રલય જેવી સ્થિતિ સર્જાઈ છે. પાણીના ધસમસતા પ્રવાહે ગેટ નજીકની અનેક દુકાનોમાં પ્રવેશ કરી લીધો હતો. વેપારીઓની દુકાનોમાં પાણી ઘૂસી જતા માલ સામાનને વ્યાપક નુકસાન થયું છે. ચોમાસાની શરૂઆતમાં જ વેપારીઓ પર આફત આવી પડી છે. તેઓ પોતાની નુકસાની જોઈને હતાશ થયા છે. વેપારીઓ પાલિકા તંત્રની બેદરકારી પર રોષ ઠાલવી રહ્યા છે. છ કાંસ ચોકડીથી ગંજ બજાર સુધીના સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. વાહન ચાલકોને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવું પડ્યું હતું. અનેક વાહનો પાણીમાં બંધ પડી ગયા હતા. કેટલાક વાહનોને ધક્કા મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. સૌથી મોટો પ્રશ્ન એ છે કે પાલિકા દ્વારા અંદાજિત ચાર કરોડ રૂપિયાના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપલાઇન નાખવામાં આવી હતી, તેમ છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો થયો નથી. વેપારીઓ અને સ્થાનિકો પાલિકા તંત્રની નિષ્ફળતા સામે સવાલો ઉઠાવી રહ્યા છે. કરોડો રૂપિયાના પ્રોજેક્ટ બાદ પણ આવી પરિસ્થિતિ સર્જાવાથી તંત્રની કામગીરી પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે પાલિકા દ્વારા અંદાજિત ચાર કરોડ રૂપિયાના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપલાઇન નાખવામાં આવી હતી, તેમ છતાં પરિસ્થિતિમાં કોઈ સુધાર થયો નથી. વેપારીઓ અને સ્થાનિકો પાલિકા તંત્રની નિષ્ફળતા સામે સવાલો ઉઠાવી રહ્યા છે. કરોડો રૂપિયાના પ્રોજેક્ટ બાદ પણ આવી પરિસ્થિતિ સર્જાવાથી તંત્રની કામગીરી પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. જાવેદ મંસૂરી, વિસનગર.